નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના તાજા બજાર ભાવ.
આગળ મગની વાત કરીએ તો 800થી લઈને 1640 રૂપિયા. આગળ તુવેર 800થી લઈને 1415 રૂપિયા. આગળ ધાણાના ભાવ જોઈએ તો 1150થી લઈને 1475 રૂપિયા. આગળ સોયાબીન 650થી લઈને 833 રૂપિયા.
આગળ સિંગ દાણાની વાત કરીએ તો 750થી લઈને 1342 રૂપિયા. આગળ જીરું 2500થી લઈને 4700 રૂપિયા. આગળ એરંડાના ભાવ જોઈએ તો 900થી લઈને 1143 રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો 935થી લઈને 1102 રૂપિયા.
આગળ જુવારના ભાવ જોઈએ તો 450થી લઈને 800 રૂપિયા. આગળ તલ સફેદ 1350થી લઈને 2190 રૂપિયા. ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો 413થી લઈને 663 રૂપિયા. આગળ ઘઉં લોકવન 430થી લઈને 537 રૂપિયા. આગળ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો 800થી લઈને 1028 રૂપિયા. આગળ મગફળી 841થી લઈને 1066 રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો 1100થી લઈને 1561 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.